લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જાય છે દરિયામાં, હું એકલે એકલે જાઉં છું ને સાહેબ ને બધા આગળ આગળ વીએ ગયેલા છે. જવા જાય હેલા જાય. અહીંયા સંજયને રિંકુ તરણી બાંધે, અમે આમ તક જઈ છીએ. પછી એક ટોળું જો આમ આગળ વીયું ગયેલું છે. એવું બધું છે દરિયામાં. અત્યારે દરિયો અડધો ખાલી થયો ને અડધો નહીં ખાલી થાય, થોડો ઘણો ખાલી થયો અને જાય છે બધા દરિયામાં. ધીમે ધીમે હાલા જાય, હરિયા ને તરણી ને એવું બધું લઈ બાંધવાની છે. સાહેબ કે ના બાંધ્યું. મિત્રો, પોગી ગયા છીએ અમે કોલજીલે. કોલજીલે પોગી ગયા ને સાહેબ કરવા માંડ્યા ખાડો કોહે કોહે.
હાલો મિત્રો, મજામાં ને હંધાય? તો ઠીક.
હમ
હવે ફાઇનલી હરિયો નાખવો છે, પાણી ભોલા ગયો કન્ટિન્યુ તો સ્વાયત્રા નીકળી જાય, ત્રેહે લાગી જાય ને. હવે હરિયા નાખવા કેમ બે બોલો?
હવે તો પોગ્યા તા તો તારે હાય થઈ ગયા.
પાણી
અહીંયા જો આપણું બંધારણ છે, આપણે બંધારણ પાસે આવ્યા કા તરણી બાંધવા.
હા હો. આ છે ને કાજલ નો પ્લાન છે. અહીંયા અહીંયા બહુ આવશે, અહીંયા બાંધો એમ. હવે અહીંયા નો આવ્યું એટલે આજ કાજલ નો વારો પડવાનો છે ને વીડિયો તમને દેખાડી હું. શાક આવશે તોય દેખાડી અને વારો પડશે તોય દેખાડી.
હમ
ટાટિયા પકડીને ઢગડું તો બકે નો આવે.
હા લ્યો, બાંધી ગયો આવે છે. અને છે કે ઓલી છે કે એ પાછી કાલે હતી ના બાંધવાની છે.
હા હા, એવું છે.
હા, આનંદ મામાએ પાણા વેવાનું શરૂ કરી દીધું. સાહેબ ખાડો ગાળે છે. એક કોઈ હોલે પણ થોડી એટલી બધી થોડી પોકશે
પાછી વારી લઈ જઈશું.
થયા. પેલા લાંબી કરી દેવાની, પછી એટલે પોકે કે એટલે એ હેરિયો ખુદાડી દેવાનો. તરાહો ન થઈ જાય, ધ્યાન રાખવો, હરખો ખાડો ગાળજો.
લે તો આલે તું તું આલે તો ખબર પડે.
લે પછી તરાહું થઈ જાય, ઢીલી થઈ જાય, ખબર છે?
અહીં હાલ ગાળો.
હાલો તો ખાડો ગાળી નાખો ફટાફટ. ઓલા જો આમ તક બાંધે તો ઓલે પણ
એ એવડો મોટો હીરો. મિત્રો, ફાઇનલી છે ને મસ્ત મજાની હરિયો કુતાડી દીધો, મસ્ત મજાનો, અને મસ્ત મજાની તરણી પણ છે આપણી પાસે. તો અહીં એટલી બાંધી દીધી છે ને એક ઉપલેર અહીંયા બાંધવાની છે ને પછી આપણે અહીં લેવાનું જાદા છે. ઓલો હરિયો છે ને ના ગમે ના પૂગે ના હરિયો પાછો એ ખૂતાડવાનો છે. તો આ તરણી લાંબી કરી દઈ, એટલે પાણા દબી દઈ અને પછી પાછો હરિયો ખૂતાડવાનો, તો એને હરિયો ખૂતાડી દઈ કા.
હા,
અને પછી આટલા પાણી તો પોગી ગયું છે, તો કડે કડે અથવા ગોઠને ગોઠને પાણી થઈ અમે પાછા જોવા આવીશું. તો ઈવા માછલી આવશે, પછી પાછું આના ઝાડ અહીંયા નહીં રાવા દેવાનું ને ખાલી થાય ઈવાય આવશે.
પાછો ખાલી થાય ઈવાય આવી.
તો બે વખત શાક આવે અને હું હું આવશે તમને જોવા મળશે કા.
હા,
તો બિના રહેતો મિત્રો બધા. ફાઇનલી તો આપણે ત્રણની આખે આખી બાંધી દીધી છે અને ઓલા પણ એટલે હરિયો ખૂતાડ્યો અને એક હરિયો અહીંયા ખૂતાડી દીધો. અહીંયા આનંદભાઈ એટલે ખાલી બાંધે છે અને આપણે આખી આખી તરણી બાંધી દીધી. આ એવડી તરણી છે
હેઠો રાખો, હેઠો.
આવડી છે આને દેવડી હજી બીજી હોય તો ઓલા પણ પગી કે હે તો કેટલું શાક આવે?
હા, હજી એક છે પણ છે કે ઈયાની જોડે કાંઠે પણ ના પાણી ને આવતું કે તે થોડી કુંડી બાંધવા જવાની છે.
હા હા એવું છે. તો એ હરિયારે બાંધેલ હતી કે હરિયારે બાંધેલ છે?
હે હા,
તો એમાં તો લાગે ઓલું કરેલ છે ને, હરિયે ઓલું વીટેલું છે એ બધી.
કેટલું શું નાખવાનું?
તો મહેનત ઘણી પડી છે ને કરવી હોય
કઈ મહેનત ન કરે. હા, કરી જ નાખવાની છે મહેનત.
એવું છે. તો પણ અહીંયા લાવી લખી તો આને હારે બાંધી ને ઓલા પણ એક હરિયો ખૂતાડી દઈ પાછો તો
પણ અહીંયા હજી તમે યાદ નથી જોવો તો ખરા.
આવે જ તી જો ન હોય શાક તો આવે જ તે મચ્છી તો.
હમ
હમ
એમ કરી પાછા મારો વારો પડવાનો છે કે એટલે બે નોખી નોખી બંધાવું તો તક તો આવશે ને અહીંયા.
હા <laughs> નહીં હો, ભેગી રાખો એટલે ખબર પડે ને કા અંડા બાબા એમને કરતો એ તો તાર દે.
ભેગી ભેગી બંધાય ને લકી હેલો મારે.
હા હા ભેગી બાંધી કે એટલે તાર વારો પડવો હોય તો એકારે હરખો પડે ને, સમજાઈ ગયું કા?
હું તમારે કહેતા મને ન ખબર પડે
લેવા એક હરિયો નથી તો આખી તરણી બંધ જાય.
ખાલી એક હરિયો લાખવો પડે.
આમાં બે નાખવા પડે, એમાં એક જ નાખવો પડે. બોલ.
એક હરિયો લાખો એટલે સીધો પટ્ટો.
હા એમ કરવું છે પટો
હા, એ જ કરાય.
કેમ કરવું એમ. હાલો
થોડો થઈ તો આપણે લોખંડના ખૂટા નાખેલા હતા, ના પૂગી જશે. આ તરણીમાં હજી ઘડી સુધી કંઈ એવું નથી. આ ફેલ આ સક્સેસફુલ નથી થયો, મારો પ્લાન ફેલ ગયો. હજી આવશે, સક્સેસફુલ થાય થોડી વાર લાગશે. પાણી દરિયો ફૂલ અહીંયા પાણી પૂગે ને દિવસે તેવો આવશે માહેલ્યું. આ તરણી છોડીને ઓલી તરણી બાંધી નાતે કાડોળું દેશી જુગાડ કરશું. અહીંયા સેજલ ને શીતલ બે બેનું આજ તરણી બાંધી આવ્યું છે ને આજ મારી હારે બાંધવા આવ્યું નથી, એકલે એકલું બાંધી આવ્યું એટલે એને સાળમાં કાંઈ આવવું ન જોઈએ.
નકરે નહીં આવે.
કાંઈ છે નહીં તો
દાદા
અમારા દાળમાં આવે ને દીકરો, અમે અમારે હારે તમે આવ્યા ને એટલે તમારા દાળમાં કાંઈ ન આવે.
આનમાં ઉભા રહો.
આપણે આવીએ.
હા છોડો, હા છોડો. હાલો હાલો તો ભાઈ પેલા કામ કલાક.
હા, હું છોડો ને તમે હકેલ વાલો ની
હાલો હાલો. તો કે તરણી છોડતા હી છૂટી જશે ને અહીંયા વ્યા પાછી અહીંયા બાંધેલી હતી ના આવી જાય ને પાણા છોડે ગઈ લઈને પછી અહીં પાછી અહીં આમ જવા દેવાની છે. તો પીનારે તો ને કન્ટિન્યુ પાણી એવું નજીક આવી જવું. ચાલ્યા થાય પાણા તો
કસરત કરાવે સાહેબ અત્યારમાં મને કસરત કરાવે હતા.
હે કસરત શરૂ છે ભાઈ. ભાઈ નું નેક્સ્ટ લેવલ નું કસરત હો ભાઈ, તો ખંભે લઈને જાય પાણો.
દિલ કા બેવડા મુસ્ક યાર હોવા.
ઓ બાપા લે બોલ લ્યો ભાઈ. તો તમે તરણી બંધાઈ જશે ને અહીંયા અહીંયા પાણો રાખ્યો મોટો, આ એટલી નાનો પાણો, ઉપલી નો ઉપલો પાણો મોટો, અને હર એટલી તણે એટલી તણે એક હજાર થઈ ગઈ, તો ઊંચી થઈ જાય ને, પણ ફૂલ ઊંચી નથી હરિયન ઘડે એટલી ઊંચી છે.
એ મારે
હે હવે તો સારું કા. ચાલો તો આનંદભાઈ પાણી પીવે છે અને અમે હવે ભાજી કાંઈ ઘરે, અને પાણી અહીંયા આવશે તે આપણે જોવા આવશું, એ માછલા દેખાડશું અને ખાલી થાય તે આવશે એ દેખાડવામાં આવશે કા.
હા હમ
ફાઇનલી અમારા આનંદભાઈ ખાય છે તમાકુ અને એને બાટલો લેવાનો જુગાડ કર્યો. જુઓ બાટલો કેમ લીધો, કેમ લીધો કા? મસ્ત લીધો. હવે બાટલો લેવાની તારી સિસ્ટમ સારી.
એ આઈલી દુકાન જાવ, માવા લેતા આવો.
હા એટલે બોલો હવે તો તમાકુ ખાય તે માવા લેવા મેં હે કા બહુ કેપ કરે હવે અમારા આનંદભાઈ.
તને છોડી દે. એટલે આપણે જાવું ને એમ.
સાચી વાત છે. એટલે પાણી આવી જશે આપણા ઝાડે અને આપણે ઝાડ જોવા આવી જશે. પણ હવે સેજલ આ સંજય ને આ સેજલ જોવાના છે અને કૃષ્ણ કૃષ્ણ ઘણા બધા અમે આવ્યા છે અને હું શાક આવે તમને બતાવીશું. હાલો અહીં લીધા સેજલ ના સીધી સીધી જોઈ છે. હાલો ભાઈ હવે જોવા જશે, હું આવે હું નહીં ખબર.
અહીંયા તો વણાય છે, વણાઈ જાય બોલે તો નાડું થઈ ગયું. જગ્યા ફેરવી પણ આ જગ્યાએ મને લાગતું નહીં કે શાક આવશે. તડકો છે ને તડકે એટલે અમારા દીકરા બધા નાય છે એવું છે ભાઈ, પણ પાણી બહુ ઠંડુ હે બહુ. ફાઇનલી તમને માસેલી કોઈને દેખાતી હોય તો આવડા ભાઈએ નાની એવી તરણી બાંધી આવી અહીંયા કોરી છે અડધી. તો તો એક કસલી ઓલા પણ, એક કસલી અહીંયા, પછી બે માછલી ઓલા પણ, એક માછલી ઓલા પણ, બે ઓલા પણ, બોલો પાંચ માછલી પૂરા એટલી વારમાં આવી જાય એટલા પાણીમાં. ને અમે કેટલું બધું જાળ કોઈને કાંઈ એવું નથી કા આમ છે બોલો. મિત્રો તો એટલું બધું શાક આવી જશે. હાવ નાની એવી તરણી આવડા એક સંજય હતો ને આવડા, મતલબ આવડા તરણી બાંધેલ છે ને એમાં એવડી એવી નાની એવી તરણી એટલું શાક આવી ગયું બોલો. તો હારામાં એ આગળ હતો લેપટની તરણી હતી નાની એવી ને એમાં એટલું
એ પાછી લેમટાની હતી.
ને કવડી એક જ આવી દવા યુડી.
શાક આવી ગયું બોલો. પછી આ સેજલ ખેલે ખેલે કિલો દોઢ કિલો શાક મારતા આમ જુઓ, ખાલી ત્રણ માછલીઓ અને બે ખસેલ્યું, બાકી બીજું કાંઈ નહીં.
ગામમાં વી ગયો ત્રણ માહિલી વી ગયું.
ગામમાં કેટલું ગયું? તેને તેને પણ તઈ શેર દોઢ શેર તેને પણ. ઓય બાપા કડિયા મેં કઈ જાઉં
હાઈ તો બે ત્રણ વાર બાકી.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો બે જોવાની બાકી છે, મારે જોવાની બાકી છે, મારે જોવાની બાકી છે, તો જોઈને તમને બતાડીએ. આ સાઈડ આપણે વણાઈ છે તરણી કન્ટિન્યુ એક થઈ ગયું છે હાવ નાડું બોલે તો દોરી. તો આમાં કાંઈ શાક આવ્યું નથી ઓલા હરિયા લગન અને અડધા ઉપર વણાઈ ગયું છે. કેમ કે હરિયા આપણે હામા હામી બે સાઈડ રાખી, હું લેવા રાખી કહું, અત્યારે દરિયો ખાલી થાય છે અને હરિયા હામા હામી હોય ને તો વણાય નહીં એમ. તો એ ઓલપા હરિયા બે છે ને તે હરખી ઊભી વ્યવસ્થિત. હવે શાક હું આવી જોવાનું રહે, બાકી આ જો હાવ પૂરું. હોંડિયું એવું છે, સેજલ હોંડિયું કાઢે. લાવો તો
આખ આખું એવી ગયું બોલો. આખ વગીનું હોંડિયું કઈ જતો ઈ.
દેખડો તો.
હાલે
મારે હજી નહીં હોંડિયું
તમને કઈ દેખાય?
હાલો ભાઈ, હવે આમાં કઈ છે નહીં. તો મસ્ત એક શેળો આવી ગયો ને એક આવી ગયું છે લેરિયો ને એક ઓલા પણ બીજો લેરિયો આવી ગયો છે. ત્રણ વસ્તુ આવ્યું છે આખી ઝાડમાં, ત્રણ વસ્તુ ને એક હોંડિયું, ચાર વસ્તુ આવી ગયું છે અને કાંઈ શાક આવ્યું નથી. છે સાસે હોંડિયું આ જો શેળવા ફીસ કહેવાય, મસ્ત આમાં હોંડિયું છે ને શેળવો છે.
આમાં છે.
હવે લેરિયા બે છે એ અત્યારે નીકળશે નહીં.
દીકા લેરિયું કાઢવું.
રાવા ચાલો ભાગો, તડો તડો, હાલો બધા ફટાફટ. એક કસલી આવી જશે ને એક નાનું એવું કોકરું છે, તો બે વસ્તુ તો પાછું આવી ગયું બોલો. લઈ લો લીંગુ અને કસલી મસ્ત હવે ભાઈ ભરેલી લીંગુ ને તૂટતું એટલી કસલી પાકલ હે.
ઈ પણ તે કેવી દવા
આપણું છે ને કન્ટિન્યુ ફાઇનલી યાર દબાઈ જાવ પીણામાં. બોલો તો પીણામાં કાઢે તો આમ બે બેન કેટલું બળ કર્યું, કેટલું બળ કર્યું યાર દુનિયાનું. આ પાછું નીકળી ગયું, વણાઈ ગયું. અહીં લે એટલી ફેળ્યું આમ જોવા માંડ્યું, ખોલી લીધું એટલું <laughs> ગરમી થઈ જાય ને, બળ કરી કરીને ગરમી થઈ જાય, ડૂબી જાય એવું છે ભાઈ.
પાણીમાં ના ઉભે હવે. ગાડી નીકળી ડૂબી જાવ.
ચાલો એટલે એક વસ્તુ નવીન આવ્યું છે આજમાં, આને કહેવાય ઉક્કો. તો ઉકા ફીસ આવી આવે છે, અમે આને ઉકો કહી, તમે શું કહો બધા કીધે દો કોમેન્ટમાં. કેવો ખતરનાક છે. વાય બાપા, ભાગો ભાગો.